Hi guys, hi everyone, how are you? કેમ છો બેટા? ચલો, ઘન અવસ્થાની અંદર નેક્સ્ટ આગળ જોઈએ છીએ સ્ફટિક રચના, સ્ફટિકની રચના અને એકમ કોષ વિશેની વાત કરીશું, બરાબર? લાસ્ટની અંદર આપણે જોયું તો શું જોયું તો બોલો જો, ઘન પદાર્થનું વર્ગીકરણ. નેક્સ્ટ સ્ફટિક રચના વિશેની વાત કરીએ. જો સ્ફટિક રચના ક્રિસ્ટલ, બરાબર છે. સ્ફટિક જાળી કોને કહેવામાં આવે? તો કે સ્ફટિક ઘન પદાર્થ હોય એટલે આપણને ખબર છે કે એમની અંદર જે કાંઈ અણુઓની ગોઠવણી હોય એ કેવી હોય? નિયમિત હોય. સર અમને ખબર છે અણુ, આયન, પરમાણુ કોઈ પણ આ રીતના ગોઠવાયેલા હોય, બરાબર છે. આ રીતના ગોઠવાયેલા આપણને જોવા મળે. અણુ, પરમાણુ કે આયન કોઈ પણ વસ્તુ છે એ આ રીતના ગોઠવાયેલા હોય. તો આ રીતના આખું આપણને આ શું મળે? આ શેની રચના છે આખી? સ્ફટિક, બરાબર? સ્ફટિક દર્શાવે છે. જો જાળીનો સૌથી નાનો ભાગ જે સમગ્ર જાળી બનાવવા માટે બધી જ દિશામાં શું થાય? પુનરાવર્તિત થાય, એને શું કહેવામાં આવે? યુનિટ સેલ, એકમ કોષ. શું કહેવાય એને? યુનિટ સેલ, એકમ કોષ તરીકે ઓળખવામાં આવે. આપણને ખબર છે કે ઘરની દિવાલ બનાવવામાં આવે, ઘરની દિવાલ બનાવવામાં આવે તો શું વાપરવામાં આવે? એની અંદર શું વાપરવામાં આવે? બોલો જો, શું વાપરવામાં આવે? શું? નાની નાની ઈંટ, ઈંટ એક પ્રકારની જ ઈંટ હોય અને એમનું વારંવાર પુનરાવર્તન થયેલું હોય, બરાબર છે. તો એ ઈંટ શું થઈ જાય? દિવાલ માટેનો એકમ કોષ. Yes, very good, absolutely right. એવી જ રીતના અહીંયા સમગ્ર સ્ફટિક બનાવવા માટે જે જવાબદાર હોય કે જેનું જો અહીંયા આ માર્ક કરેલું છે અલગથી, હા, જેનું વારંવાર શું થાય? પુનરાવર્તન, એને શું કહેવામાં આવે? This is called, આને કહેવામાં આવે એકમ કોષ. ક્લિયર? આને એકમ કોષ તરીકે ઓળખવામાં આવે, બરાબર. ચાલો, પછી જો થ્રી ડાયમેન્શનમાં એકમ કોષ, વિવિધ જાળીઓ છે એ એકમ કોષના પરિણામોમાં ફેરફાર કરીને અલગ અલગ પ્રકારની જાળીઓ બનાવી શકાય. જો કિનારી ધારની લંબાઈ હોય એને શું કહેવામાં આવે? એબીસી. અક્ષીય ખૂણાને દર્શાવવામાં આવે આલ્ફા બીટા ગામા વડે. પરમાણુ અથવા આયનોનું સ્થાન એકબીજાની સાથે ગોઠવાયેલું હોય, બરાબર. પ્રથમ બે, આ પહેલો અને બીજું, આ બંને પરિણામોમાં ફેરફાર કરીએ તો આપણને ટોટલ એવા કેટલા પ્રકારના એકમ કોષ મળે? સાત પ્રકારના એકમ કોષમાં પ્રાપ્ત થાય, જેને શું કહેવામાં આવે? સ્ફટિકમય રચના. એટલે જો અહીંયા એ એ ઈ એ એ આ એ બી સી, આ શું થઈ ગઈ એમની ધાર, બરાબર છે. અને આ વચ્ચેના શું દર્શાવે છે? એમના ખૂણા ખબર પડે છે? વચ્ચેના એમના ખૂણા છે આલ્ફા, બીટા અને ગામા. ક્લિયર? તો આ રીતના સ્ફટિક જુદા જુદા પ્રકારના બનાવી શકે, આ કિનારી જો ધાર અને ખૂણાના ચેન્જીસ કરીને, બરાબર? ચલો તો જોઈએ એમની અંદર કયા કયા પ્રકારના. જો આ સાત પ્રકારના બનાવી શકીએ છીએ આપણે. કયા કયા પ્રકારના? ઘન પ્રકારના, ટેટ્રાગોનલ, ટેટ્રાગોનલ, રોમ્બિક, ટ્રાયગોનલ, ષટકોણી, મોનોક્લિનિક અને ટ્રાયક્લિનિક, બરાબર? એમ સાત પ્રકારના બનાવી શકાય. ઘન એક તો જો પહેલું હોય ઘન, ટેટ્રાગોનલ, રોમ્બિક, ટ્રાયગોનલ, ષટકોણી, મોનોક્લિનિક અને ટ્રાયક્લિનિક, એમ સાત પ્રકારના જુદા જુદા સ્ફટિક બનાવી શકે. જો ધારની જે કાંઈ લંબાઈ જોવા મળે, અગર એ અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ. અગર ધારની લંબાઈ A is equal to B is equal to C હોય અને આલ્ફા બીટા ગામા અગર નાઇન્ટી ડિગ્રી હોય તો એ ઘન પ્રકારની સ્ફટિકમય રચના કહેવાય. ક્લિયર? ગીતા, સીતા, બબીતા, ખબર પડી બેટા? રામશ્યામ, ઘનશ્યામ. ચલો આગળ જોઈએ. ટેટ્રાગોનલ હોય, ટેટ્રાગોનલની અંદર શું હોય? એ બરાબર બી હોય, પણ A is equal to B, B is not equal to C, એટલે એમનો પણ alpha beta gamma ninety degree angle જોવા મળે, બરાબર? પહેલામાં ઘનમાં જોઈએ ત્રણેય સરખા હોય, ટેટ્રાગોનલમાં બી અને સી સરખા ના હોય, રોમ્બિકની અંદર ત્રણેય અલગ અલગ હોય. A is not equal to B is not equal to C, so alpha beta gamma is ninety degree, બરાબર? આ ત્રણેયની અંદર આલ્ફા બીટા ગામા તો ફિક્સ હોય, નાઇન્ટી ડિગ્રી એંગલમાં જોવા મળે, પણ એમની અંદર જે ધાર જોવા મળે ધારની અંદર ફેરફાર થઈ જાય. ઘન હોય તો A is equal to B is equal to C હોય, ટેટ્રાગોનલ હોય તો A is equal to B is not equal to C, અને રોમ્બિક હોય તો શું હોય? A is not equal to B is not equal to C. જો સાદો ઘન A is equal to B is equal to C, tetragonal A is equal to B is not equal to C, but alpha beta gamma જે કાંઈ જોવા મળે એ કેવા જોવા મળે? નાઇન્ટી ડિગ્રી એંગલમાં જોવા મળે. ઓર્થોરોમ્બિક હોય તો એમની રચના આ રીતના જોવા મળે, A is not equal to B is not equal to C, but alpha beta gamma is a ninety degree angle. Clear? ખબર પડી? આ રીતના એમની રચના જોવા મળે. ચાલો પછી જોઈએ નેક્સ્ટ, ટ્રાયગોનલ ત્રિકોણીય હોય તો શું હોય? A is equal to B is equal to C, એમના માટે પણ જો સરખું, પણ એંગલ ચેન્જ થઈ જાય. Alpha is equal to beta, but beta is not equal to gamma is equal to ninety degree, બરાબર? ચાલો પછી જો ષટકોણીય હોય તો A is equal to B is not equal to C, alpha beta ninety degree હોય, ગામા હોય એ વન ટ્વેન્ટી ડિગ્રી. મોનોક્લિનિક હોય, મોનોક્લિનિક, નેક્સ્ટ મોનોક્લિનિક, મોનોક્લિનિકની અંદર A is not equal to B is not equal to C, alpha and gamma, alpha gamma કેટલા હોય? Ninety degree, but beta, beta જો બીટા કેટલો જોવા મળે? Bond angle one twenty degree. Okay, next પછી જો ટ્રાયક્લિનિક, ટ્રાયક્લિનિક હોય તો શું હોય? તો ભાઈ A is not equal to B is not equal to C, આમના માટે પણ same, but alpha is not equal to beta is not equal to gamma is not equal to ninety degree. ખબર પડી કાંઈ?
કઈ ખબર પડી કે ખાલી ખાલી આ પાડો છો નાલાયકો? સમજ પડવી જોઈએ. હા, બરાબર. A is not equal to B is not equal to C, then alpha is not equal to beta is not equal to gamma is not equal to ninety degree. આમની અંદર પણ જો સેમ જેવું છે, ઉપર જેવું જ. હા, અહીંયા આમાં શું છે? ધાર જોવામાં આવે છે ટ્રાયગોનલથી, ટ્રાયગોનલથી બધાની ધાર જોવાની છે. ક્લિયર? તો આ રીતના એમની રચના જોવા મળે. એમને પણ આકૃતિ જો રોમ્બિક હોય તો રોમ્બિક સ્ટ્રક્ચર આ રીતના જોવા મળે. Alpha is is equal to beta is not equal to C, alpha is equal to beta is is equal to gamma is not equal to ninety degree. ષટકોણીય હોય તો A is equal to B is not equal to C, alpha beta ninety degree હોય, ગામા વન ટ્વેન્ટી ડિગ્રી હોય. એવી જ રીતના મોનોક્લિનિક હોય તો શું હોય? Alpha is not equal to beta is not equal to C, so alpha gamma ninety degree but beta is changes. બરાબર છે? બીટા જો બીટા બીટા કેટલો થઈ જાય છે મોનોક્લિનિક હોય તો વન ટ્વેન્ટી ડિગ્રી. હા, બીટા ચેન્જીસ થઈ જાય. એટલે જો મોનોક્લિનિકની અંદર અહીંયા વન ટ્વેન્ટી ડિગ્રી આવશે. ઓકે, ચાલો, તો આ રીતના જોવા મળે. નેક્સ્ટ જોઈએ પછી સાત પ્રકારના લેટિસ મળે આપણને આ રીતના અલગ અલગ. એમાં એ પણ પાછા કેટલા હોય જુદા જુદા? ચાર પ્રકારના. એટલે ટોટલ ગોઠવણી કેટલી મળે એમની? અઠ્યાવીસ શક્ય ગોઠવણી, જેની અંદરથી વૈજ્ઞાનિકોએ કેટલી સ્ફટિક ગોઠવણી કરી લીધી છે? ચૌદ. જેને શું કહેવામાં આવે? બ્રેવોઇસ જાળી અથવા બ્રેવોઇસ લેટિસ તરીકે ઓળખવામાં આવે. બરાબર છે? જુદી જુદી, તેમાંથી માત્ર અડધી જ બ્રેવોઇસ જાળીઓ અસ્તિત્વમાં છે. જો અઠ્યાવીસ હોવી જોઈએ પણ ટોટલ હાજર કેટલી છે? ચૌદ. ચૌદ જ જોવા મળે છે હાલમાં. એકમ કોષમાં આવે જો નેક્સ્ટ, એકમ કોષની અંદર અણુઓનું સ્થાન, it's very very important. સાદો ઘન હોય તો અણુ અથવા આયનો ફક્ત ક્યાં હોય? ખૂણા પર જ ગોઠવાયેલા. જો હવે દેખાય છે ખૂણા પર, અહીંયા ખૂણા પર જ ગોઠવાયેલા હોય. હા, ચાલો, સાદો ઘન હોય તો આ આ આ થઈ ગયો આપણો સાદો ઘન. તો સાદા ઘનની અંદર અહીંયા ક્યાં જોવા મળે? ફક્ત કોર્નર પર જ આપણને જોવા મળે. બરાબર છે? ખૂણા ઉપર જ જોવા મળે. આ તમામ સાત પ્રકારના સ્ફટિકની અંદર સાદો ઘન છે એ બધાની જ અંદર જોવા મળે. આ રીતના થ્રી ડાયમેન્શનલમાં એની આ ડાયાગ્રામ થ્રી ડાયમેન્શનલમાં છે. હા, આ રીતે હોય. નેક્સ્ટ, અંતઃકેન્દ્રિત એકમ કોષ હોય તો અણુ અથવા આયનો જો ખૂણા પર તો હશે જ દરેકમાં, અને અંતઃકેન્દ્રિત અંતઃકેન્દ્રિત અંદર હાજર હશે. જો ખૂણા પર તો હોય જ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, અને એક ક્યાં હશે? અંદર હાજર હશે. ફલક કેન્દ્રિત હોય તો અણુ અથવા આયનો ખૂણા પર હોય અને ફલક પર પણ હાજર હોય. ફલક તક તક સાથ મેરા ટુણું. ચલો ફલક કેન્દ્રિત દોરીએ. હા, એટલે વધારે આઈડિયા આવે. બાજુમાં છે જ આપણી પાસે દોરેલું, એવું નથી કે અહીંયાથી જ થાય, બટ બાજુની અંદર પણ છે. ચલો, ફલક કેન્દ્રિતની અંદર ટુઈ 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 ટુઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ થઈ ગયા. હવે એમને જ્યાં જ્યાં ફલક બનતા હશે ને, ફલક ફલક વચ્ચે જો આ ફલક, હા, તો એ દરેક ફલક પર એક એક ગોઠવાશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને એક પાછળની સાઈડ છ. તો આ રીતના ફલક કેન્દ્રિત એકમ કોષની અંદર જોવા મળે. ક્લિયર? ચાલો, આ રીતના એમની રચના જોવા મળે. આ થ્રી ડાયમેન્શનમાં જોવા મળે. હા, અંતઃ કેન્દ્રિત એકમ કોષ હોય તો અણુ અથવા આયનો ખૂણા પર તો હોય જ અને એકબીજાની વિરુદ્ધ, અને બીજી ક્યાં હાજર હોય? ફલક પર પણ હાજર હોય. તો આ રીતના જોવા મળે. જો એક, બે, ત્રણ, ચાર આ ફલક પર હાજર છે અને એકબીજાની વિરુદ્ધ પણ જોવા મળે, અહીંયા પણ હોય. હા, ચાલો, તો આ રીતના એમની રચના છે એ જોવા મળે. ક્લિયર? ખબર પડી મિત? ખબર પડી ધર્મિષ્ઠા, દીપાલી, શિલ્પા, સમજ પડી બેટા? આગળ જોઈએ આર્યન, ખબર પડી કે નહીં? સાચું સાચું જવાબ આપવાનો. ચલો, it's very very important, એટલા માટે હું બે ત્રણ વાર પૂછું છું. ઓકે, ચાલો આગળ જોઈએ. ઘન એકમ કોષમાં વિવિધ જાળી બિંદુઓનું યોગદાન, એમની જે કઈ ગોઠવણી થાય, ગોઠવણી કઈ રીતના થાય હવે જોવાનું છે એમની ગોઠવણી વિશે. જો પેલું ખૂણા પર કોઈ પણ એક ક્યુબ હોય તો આઠ ખૂણા આવેલા હોય, ખબર છે અમને ભાઈ. ખૂણા પરનો દરેક અણુ આઠ એકમ કોષોથી વહેંચાયેલો હોય અને એક એકમ કોષમાં એમનું યોગદાન કેટલું હોય? એકના છેદમાં આઠ ભાગનું, બરાબર. પછી જો ફલક કેન્દ્રિત, it's a very very important. હા, it's a very very important. This is a for board exam, J E E, NEET, GUJCET, all in one exam. ચલો, ફલક કેન્દ્રિત હોય તો એક ક્યુબમાં છ ખૂણા પર ફલક હોય. દરેક ફલક કેટલા એકમ કોષોથી ઘેરાયેલો હોય? બે. એટલે એક એકમ કોષની અંદર એકમ કોષમાં તેમનું યોગદાન કેટલું હોય? One by two. અંતઃ કેન્દ્રિત હોય તો એક ક્યુબમાં વચ્ચે જ હોય, એક જ ગોળો, એટલે એક અંતઃ કેન્દ્રિત હોય અને આખે આખો અણુ જો એકમ કોષની અંદર જોવા મળે એટલે એક એકમમાં યોગદાન એમનું જોવા મળે. એક અણુ છે અંતઃ કેન્દ્રિતનો ગોઠવાયેલો હોય. ધાર પર ટોટલ કેટલી ધાર? બાર ધાર. દરેક ધાર ચાર એકમ કોષો વચ્ચે વહેંચાયેલી હોય એટલે એકમ કોષમાં એમનું યોગદાન કેટલું હોય? એકના છેદમાં ચાર જેટલું. જો ખૂણા પર હોય તો કેટલું? એકના છેદમાં આઠ. ફલક કેન્દ્રિત હોય તો કેટલું? એકના છેદમાં બે. અંતઃ કેન્દ્રિત હોય તો કેટલું? એક એકમ કોષ ગોઠવાયેલો હોય. ધાર પર હોય તો કેટલું? એકના છેદમાં ચાર. બરાબર. તો આ રીતના ખૂણા પર ફલક કેન્દ્રિત, અંતઃ કેન્દ્રિત અને ધાર પર કેન્દ્રિત હોય. ચલો, પછી જોઈએ ઘન કોષના પ્રકાર. A B A is equal to B is equal to C and alpha is equal to beta is equal to gamma is equal to ninety degree. તો સાત ઘન, સાદા ઘનની અંદર સાત પ્રકારના એકમ કોષો છે એ સિમ્પલી આપણને જોવા મળે. ચાલો, અણુ અથવા આયનો અથવા ખૂણાઓ પર હાજર હોય એ શું દર્શાવે? એમના ધારની લંબાઈ. અને ટુ આર શું દર્શાવે? એમના અણુની ત્રિજ્યા. જો આ આ એક ધાર છે સપોઝ, ધાર બાજુ બાજુ આજા મેરી બાજુ મેં. ચલો, આ એક એકમ કોષ થઈ ગયો, આ એક એકમ કોષ થઈ ગયો. અહીંયાથી એમની ત્રિજ્યા માપવામાં આવે, અહીંયાથી આ તો કેટલી મળે? આર અને આર, એટલે ઓવરઓલ કેટલી કહેવાય બેટા? Two R. તો ટુ આર વડે લેવામાં આવે, બરાબર છે? So A is equal to શું થઈ જાય? Two R. ચાલો, પછી જો રેન્ક એમનો નંબર આપવામાં આવે, એકમ કોષમાં વલયોની અસરકારક સંખ્યા હોય, સાદો સરળ એકમ ઘન એકમ કોષ હોય તો આઠ ખૂણા પર આઠ ગોળા ગોઠવાયેલા હોય, તો એક એકમ કોષમાં કેટલું યોગદાન હોય એક ગોળાનું? એકના છેદમાં આઠ ગણું. તો એના આધારે જો ઝેડ નક્કી થાય, ઝેડ is equal to ખૂણાની સંખ્યા કેટલી છે ઇન્ટુ એમનું યોગદાન કેટલું છે, એનાથી ઝેડ નક્કી થઈ જાય. ખૂણાની સંખ્યા કેટલી છે? આઠ, એમાં ગોળાનું યોગદાન એકના છેદમાં આઠ, એટલે ટોટલ આખો એકમ કોષ કેટલો જોવા મળે? એક. જો અસરકારક રીતે એક એકમમાં માત્ર એક જ ગોળો હોય. ખબર પડી? ઝેડ શું દર્શાવે? ગોળાઓની સંખ્યા. આપણે જે ફેંકીએ ને, ફેંકો, પેલા ભાઈની બાજુવાળા ભાઈ છે એ લખપતિ થઈ ગયા, પછી કરોડપતિ થઈ ગયા, પછી અબજોપતિ થઈ ગયા, પણ ક્યાં થઈ ગયા? એના પોતાના માઇન્ડની અંદર. એ ગોળો ફેંકો એ નહીં, હા, આ ગોળાની વાત થાય છે એટલે ગોળા એટલે ઇન શોર્ટ પરમાણુ, અણુ કે આયન, બરાબર છે? તો સાદા ઘનની અંદર એક જ ગોળો છે એ ઓવરઓલ સમાયેલો હોય. ચાલો, પછી જો એમની પેકિંગ ક્ષમતા, એકમ કોષમાં ગોળા દ્વારા રોકાયેલ કદનો અપૂર્ણાંક છે એ જોવા મળે. પેકિંગ ક્ષમતા તો એક એક એકમ કોષનું કદ છેદમાં એકમ કોષનું કદ. તો જો એક ગોળામાં કદ કેટલું હોય? Four by three pi R cube. અસરકારક રીતે એક એકમમાં ઝેડ કેટલો હોય? તો કે એ તો આપણે જોયું હમણાં, સાદો ઘન હોય તો એ રીતના. તો કુલ એકમ કોષનું કદ નક્કી કરવું હોય તો એમના માટે આ ફોર્મ્યુલા વાપરવામાં આવે, Z into four by three pi R cube. It's a very very important. હા, એકમ કોષનું કદ નક્કી કરવા માટેની ફોર્મ્યુલા છે Z into four by three pi R cube. Packing ક્ષમતા નક્કી કરવી હોય તો એમના માટે Z into four by three pi R cube upon A cube, બરાબર? એનાથી શું નમતે શું નક્કી થાય? એમની પેકિંગ ક્ષમતા કેટલી છે, પેકિંગ ક્ષમતા આપણે નક્કી કરી શકીએ. ચાલો, સાદા એકમ કોષની અંદર પેકિંગ ક્ષમતા નક્કી કરીએ. ઝેડ બરાબર વન છે, એ બરાબર શું? ટુ આર, હમણાં જ તો નક્કી કર્યું. તો પેકિંગ ક્ષમતા ઝેડની જગ્યાએ one, four by three pi R cube upon શું આવશે? ટુ આરની ત્રણ ઘાત, તો પાઈ બાય સિક્સ કેટલું મળે? પોઈન્ટ ફિફ્ટી ટુ. બાવન ટકા જગ્યાઓ છે એ ફિફ્ટી ટુ પર્સન્ટેજ જગ્યાઓ શેના દ્વારા રોકાયેલી હોય? ગોળાવા દ્વારા રોકાયેલી હોય, અને બાકીની જગ્યા ખાલી હોય. ખાલી જગ્યા હોય એની શું કહેવામાં આવે? તો કે એમને છિદ્રો તરીકે ઓળખવામાં આવે. હા, બે પ્રકારના છિદ્રો છે એ જોવા મળે, આગળ આપણે જોઈશું. આ ખાલી જગ્યાઓને છિદ્રો કહેવાય. પછી જો એકમ કોષના પેકિંગ ક્ષમતા ખૂણા પર અને ફલક પર હાજર હોય, એકમ કોષની લંબાઈ કેટલી લેવામાં આવે? એ અંડર રૂટ થ્રી. તો ફોર આર બરાબર શું મળે આપણને? એ અંડર રૂટ થ્રી. તો એ is equal to શું થઈ જાય? Four R by under root three. Z નક્કી કરવામાં આવે તો one plus plus one is equal to Z is equal to two મળે આપણને. તો નેક્સ્ટ, જો અસરકારક બે એકમ કોષમાં એક કોષ હોય તો પેકિંગ ક્ષમતા નક્કી કરવી હોય તો સેમ ફોર્મ્યુલા તો છે જ આપણી પાસે, Z into four by three pi R cube upon A cube. તો વેલ્યુ રાખીએ, એની value four by four R by under root three value રાખી અને કાઉન્ટ કરો તો આપણને પેકિંગ ક્ષમતાની વેલ્યુ મળી જાય. કેટલી? Point sixty eight. એના આધારે ઇન્ટુ હંડ્રેડ તો સિક્સટી એટ પર્સન્ટેજ જેટલી એકમ કોષમાં શું જોવા મળે? એ હાજર હોય અને બાકીની જગ્યા છે એ ખાલી જોવા મળે. હા, એકમ કોષમાં એ જગ્યા છે એ જોવા મળે, ખાલી ન હોય. અડસઠ ટકા છે એ ભરાયેલું હોય, બાકીની જગ્યા છે એ ખાલી જોવા મળે. જેવી રીતના આપણે આની અંદર જોયું ને કે બાવન ટકા જગ્યા છે એ ગોળાઓએ રોકેલી હોય અને બાકીની જગ્યા ખાલી હોય, એવી જ રીતના અહીંયા પણ અડસઠ ટકા છે એ ગોળાઓએ રોકેલી હોય અને બાકીની જગ્યા કેવી હોય? ખાલી જોવા મળે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ ફલક કેન્દ્રિત એકમ કોષ. તો ફલક કેન્દ્રિત પ્લસ એકમ કોષના ખૂણા પર આવેલું હોય, ધારની લંબાઈ કેટલી લેવામાં આવે? A under root two. Four R બરાબર એ અંડર રૂટ ટુ, તો એ બરાબર શું થાય? Four R by under root two. Z નક્કી કરવામાં આવે તો જો eight into one by eight, આ તો ખૂણા પર થઈ ગયા. પછી ધાર six into one half is equal to four. તો પેકિંગ ક્ષમતા કેટલી મળે આપણને? ફોર્મ્યુલા તો છે જ આપણી પાસે, વેલ્યુ રાખી, put the value and the calculation of packing ક્ષમતા, પેકિંગ એફિશિયન્સી. તો under two pi by six, તો આપણને કેટલી મળે? Point seventy four. તો ચુમ્મોતેર ટકા એકમ કોષની અંદર છે એ ગોળાઓએ જગ્યા રોકેલી હોય. હા, ગોળાઓ દ્વારા જગ્યા છે એ રોકાયેલી હોય. કેટલી જગ્યા રોકાયેલી હોય ગોળાઓ દ્વારા? સેવન્ટી ફોર પર્સન્ટેજ જગ્યા છે એ રોકાયેલી, બાકીની જગ્યા કેવી હોય? ખાલી હોય. બરાબર, એફસીસી ની અંદર. ચાલો પછી નેક્સ્ટ સારાંશ. જો બંધારણ એમનું, એ અને આર વચ્ચેનો ઝેડ અને પેકિંગ ક્ષમતા કેટલી હોય એ it's very very important. જો ડાયરેક્ટ તમે સાબિતીની જરૂર નથી, આપણે સૂત્રનો જ મોટો યુટિલાઇઝ કરવાનો હોય ડાયરેક્ટ, બરાબર છે? જે ડબલ એ NEET હોય, બોર્ડ હોય કે ગુજસેટ હોય, એમસીક્યુનો યુઝ થાય ત્યારે. તો જો એકમ કોષ માટે two R is equal to A, Z બરાબર વન લેવામાં આવે અને પેકિંગ ક્ષમતા કેટલી જોવા મળે? Point fifty two. B C C હોય, બોડી સેન્ટર્ડ, હા, અંતઃકેન્દ્રિત, તો four R is equal to A under root three, તો એ બરાબર આપણને ખબર છે four R by under root three. ચાલો ઝેડ બરાબર બે લેવામાં આવે અને પેકિંગ ક્ષમતા કેટલી હોય? Point sixty eight. F C C માટે four R is equal to A under root two, Z બરાબર કેટલા લેવામાં આવે? ચાર. અને પેકિંગ ક્ષમતા કેટલી હોય એમની? પોઈન્ટ સેવન્ટી ફોર જોવા મળે. ક્લિયર? સમજ પડી દરેકને? આવજો જોશ.
ચાલો નેક્સ્ટ જોઈએ આગળ. એકમ કોષની ઘનતા. એકમ કોષની ઘનતા નક્કી કરવી હોય તો ઘનતા માટેનું સૂત્ર છે એકમ કોષનું દળ છે એકમ કોષનું કદ. એને પરમાણુઓ કોઈ આપેલા હોય તો એમનું દળ બરાબર મિલીગ્રામ અપોન મોલ લેવામાં આવે. એક અણુનું દળ શોધવું હોય તો જો એમજી મિલીગ્રામ અપોન એનએથી નક્કી કરવામાં આવે. એક એકમ કોષની અંદર શું હોય, એમની અંદર શું નક્કી કરવામાં આવે? ઝેડ. તો કુલ દળ શોધવું હોય તો આ એમની ફોર્મ્યુલા થઈ જાય, કુલ દળ is equal to Z into M upon N A. અને ઘનતા નક્કી કરવી હોય, એકમ કોષનું કદ તો એ ક્યુબ વડે દર્શાવાય. કુલ દળ, એકમ કોષનું દળ મળી ગયું આપણને, દળના છેદમાં કદ, બરાબર, તો ઘનતા મળી જાય. ચાલો, તો ઘનતા બરાબર રો is equal to, તો રો માટેની આ ફોર્મ્યુલા થઈ ગઈ. It's very very important હા guys, Z into M upon A cube into N A, Avogadro number એનાથી નક્કી થાય. જો રો ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબમાં લેવામાં આવે ડેન્સિટી, તો મોલારિટી ગ્રામ પર મોલની અંદર લેવામાં આવે ને એ શેમાં લેવામાં આવે? સેન્ટીમીટરમાં. આ પણ કન્વર્ઝન ઇમ્પોર્ટન્ટ છે. હા, જો રો બરાબર શું લેવામાં આવે? Kilogram metre cube. શું? Kilogram metre cube. તો એમ બરાબર શું લેવાનું? કિલોગ્રામ પર મોલ. એ બરાબર શું લેવાનું? મીટરમાં. મોટો યુનિટ આવી ગયો ને, એટલે મીટરમાં લેવાનું. ખબર પડી? સમજ પડી? દેવ, શ્રેયા, દેવાંશ, હે જોર સે બોલો જય માતાજી. ખબર પડી ગઈ? ચાલો આગળ જોઈએ. ઓકે, તો આ રીતના કુલ દળ અને ઘનતા, આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને ઘનતા પણ શોધી શકાય. હા, જો ક્વેશ્ચન આપ્યો છે કે એલ્યુમિનિયમનો એકમ કોષ છે, ચારસો પાંચ પિકોમીટર ધારની લંબાઈ છે, ધરાવતું કોઈ ઘન છે, એમની ઘનતા આપી દીધી છે આપણને two point seven gram per centimetre. તો એલ્યુમિનિયમ સ્ફટિકની રચના શું હશે? A is equal to four zero five picometre, મીટરમાં કન્વર્ટ કરીએ four zero five into ten raise to minus twelve metre. So rho is equal to M into Z upon A cube into N A. N A Avogadro number. જો રોની વેલ્યુ તો આપી દીધી ટુ પોઈન્ટ સેવન. નક્કી શું કરવાનું છે? સ્ફટિકની રચના શું હશે? શેનાથી ખબર પડે? ઝેડથી, કારણ કે ઝેડ જે આવે એની વેલ્યુ રાખો એટલે એનાથી નક્કી થઈ જાય. Two point seven is equal to twenty seven into Z. કેમ ટ્વેન્ટી સેવન? તો કે મોલેક્યુલર માસ, આણ્વીય દળ એલ્યુમિનિયમનો, એલ્યુમિનિયમનો આણ્વીય દળ કેટલું હોય? Twenty seven gram per mole. એનાથી નક્કી થાય. ઝેડ તો આપણે શોધવાનો છે. Four zero five into ten raise minus twelve cube, એ ક્યુબની જગ્યાએ રાખી દીધું. પછી અહીંયા Avogadro number six point zero twenty two into ten raise to twenty three. ચલો વેલ્યુ રાખી અને કેલ્ક્યુલેશન કરીએ તો ઝેડ આપણને કેટલો મળી જાય બેટા?
ઝેડ કેટલો મળી જાય? ફોર. જો ઝેડ બરાબર ચાર હોય તો આપણને ખબર છે સાદો ઘન છે, બીસીસી છે કે એફસીસી છે. સાદો ઘન હોય તો એક, બીસીસી હોય તો one plus one two, F C C હોય તો કેટલા? ચાર. એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ જે સ્ફટિક છે એ કોનો છે બેટા? એફસીસી નો, ફલક કેન્દ્રિત ક્યુબિક. હા, ચાલો, તો face centred cubic F C C in short. તો આ રીતના પ્રાપ્ત થાય, ખબર પડી? એટલે બેટા આ ફોર્મ્યુલા છે એમનો ઉપયોગ કરવામાં આવે, rho is equal to M into Z upon A cube into N A. કોને? એન એ. એનાથી રો નક્કી કરી શકાય. ખબર પડી દરેકને? ચાલો, તો આ રીતના એકમ કોષનું વર્ગીકરણ કરી અને એમની ઘનતા વિશેની ઇન્ફોર્મેશન છે પણ એ પણ મેળવી શકીએ છીએ. ઓકે ગાઈઝ, ચાલો, any doubt please give me answer. Any doubt guys? તો ફરીથી જોઈ લે. ચાલો, okay, so bye everyone, take care, thank you for rypy Learning Hub, bye.